સુરત શહેર પોલીસ દ્વારા અમરોલી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એડિશનલ સીપી કે.એન. ડામોર અને ડીસીપી ઝોન 5 રણવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. ઝોન 5 હેઠળ આવતી વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા ઘરફોડ, ચોરી તથા અન્ય ગુનાઓમાં રિકવર કરાયેલ કુલ 1.14 કરોડનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પરત કરવામાં આવેલા મુદ્દામાલમાં સોનાના ઘરેણા, રોકડ રકમ, મોબાઈલ ફોન તથા 18 જેટલી ફોર વ્હીલ કારનો સમાવેશ થાય છે. મૂળ માલિકોને પોતાની કિંમતી વસ્તુઓ ફરીથી હાથ વગી થતા ખુશી છવાઈ ગઈ હતી. તેમણે શહેર પોલીસના આ પ્રયાસની પ્રશંસા કરીને હાર્દિક આભાર વ્યક્ત કર્યો.
આજરોજ ઝોન 5 વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને 1 કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ 1,14,32,000ની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને 18 ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને 306 મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ 23 લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ 1,14,35,000ની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન 5ના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ઘરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત તમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે.